દીવથી સૌથી મોટા ખબર સામે આવી રહ્યા છે કે દીવમાં પરિવહન બસમાં જોખમી સવારીનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં બસના દરવાજા પર લટકીને બાળકો સવારી કરવા મજબૂર બન્યા છે. આશરે એક જ બસમાં જ્યાં લિમિટ ચાલીસ બાળકોની છે, એના કરતાં વધુ નેવુંથી પંચાણું વિદ્યાર્થીઓને બેસાડવામાં આવી રહ્યા છે અને બાળકો પણ બસમાં લટકીને સવારી કરવા મજબૂર બન્યા છે. શું દીવ પ્રશાસન પાસે પૂરતા પ્રમાણમાં પરિવહન બસ નથી કે પછી શું પૈસાની લાલચમાં બાળકોના જીવ જોખમમાં મૂકવા છે? કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? એટલું જ નહીં, જે આગળના ભાગે ડ્રાઈવર ડ્રાઇવિંગ કરે છે ત્યાં દસ દસ વિદ્યાર્થીઓને નીચે બેસાડી દેવામાં આવ્યા છે. જોખમી સવારી પર બ્રેક ક્યારે લાગશે? બાળકોની જિંદગી સાથે રમાઈ રહી છે રમત. શું તમામ બાબતથી દીવ આરટીઓ વિભાગ અજાણ છે કે પછી મોટી ઘટનાની રાહ જોઈ રહ્યા છો? વારંવાર પરિવહન બસમાં આ પ્રકારે મુસાફરી થતા હોવાના વિડીયો સામે આવ્યા છે, પરંતુ પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એક જ બસમાં નેવુંથી પંચાણું વિદ્યાર્થીઓને બેસાડવામાં આવી રહ્યા છે. હવે જોવાનું બાકી રહ્યું કે દીવ પ્રશાસન પર આ જોખમી સવારી પર બ્રેક ક્યારે લગાડશે.
તમે છો કંડક્ટર? તમે છો માં કંડક્ટર? કેટલા બાળકોની લિમિટ હોય?
આમાં એક જ ગાડી આપેલી છે.
હમ આમાં લિમિટ કેટલા બાળકોની છે આપણે બેસાડવાની?
એમાં શું છે, વિદ્યાર્થી વધારે છે, ગાડી નથી બીજી.
હમ ગાડી નથી? કેમ નથી? કેમ નથી?
હવે આરટીઓમાં ચાર ગાડી છે.
ઇન્ચાર્જ કોણ છે? ઇન્ચાર્જ કોણ છે તમારે? મેન કોણ છે આમાં?
આરટીઓ સાહેબ.
આરટીઓ છે. શું નામ?
હું નવે નવો.
એ ગાડી એક જ છે?
ગાડી ચાર છે, બરોબર છે.
હા,
છોકરાને આ એક જ ગાડી મેકવા જાય ને લેવા જાય, બધી ગાડીને અલગ અલગ નો વારો છે.
એમ છે. આ ગાડી ક્યાં જશે આગળ?
અત્યારે વણાકબારા છે.
વણાકબારા. સ્ટોપ ક્યાં ક્યાં કરશે?
એક વણાકબારા છે, આપણે નાગવા બ્રિજ કરશે.
કેટલા બાળકો બેસાડ્યા અત્યારે આમાં?
ખબર નહીં, આ મારો ફેરો નથી,
હે, કેટલા બાળકો બેસાડ્યા?
મારો ફેરો નથી એટલે આ મને નથી ખબર. આ નાગવા વાળા લઈ જાય.
કેટલા બાળકો બેસાડ્યા એમ?
મને ખબર નથી.
ભાઈને.
મારી કાલ ટિકિટ આપી દે.